મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ 1 વાસ્તવિક સંખ્યા, એમાં સ્વાધ્યાય 1.1 અને સ્વાધ્યાય 1.1ની અંદર દાખલા નંબર 1ની અંદર મિત્રો 5 પેટા આપણે આપ્યા છે. આ વિડીયોની અંદર આપણે 1 થી 5 5 પેટા જોશો મિત્રો. માત્ર ને માત્ર અવિભાજ્ય અવયવ પાડવાના છે અને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે જ દર્શાવવાનું છે. અવિભાજ્ય અવયવ તો આપણે રીત શીખી જ ગયા છે, બધાને અવિભાજ્ય અવયવની રીત આવે જ છે. પણ એકી સંખ્યા કોને કહેવાય, બેકી સંખ્યા કોને કહેવાય? એકી એટલે યાદ રાખજો, એકી સંખ્યા કોને, એકીને બીજું નામ કઈ તરીકે દર્શાવી? અયુગ્મ સંખ્યા. આ યાદ રાખજો, અયુગ્મ. અને બેકી સંખ્યા એટલે યુગ્મ સંખ્યા. તો બેકી સંખ્યા અને એકી સંખ્યા. એકી સંખ્યાની અંદર 1, 3, 5, 7, 9, 11, 13, આ બધી એકી સંખ્યા આવે. બેકી સંખ્યાની અંદર તો કે 0, સર 0 બેકી, 0 ને 2 માં લઈએ તો 0, 2, 4, 6, 8, 10, 12. આ પ્રાથમિક માહિતી હતી મિત્રો. તો આ બધી તમામ અનંત સુધી છે એ બધી બેકી સંખ્યા છે. તો એકી સંખ્યા અને બેકી સંખ્યા શું કામ શીખડાયું? તો કે છેલ્લે ભાગ કઈ રીતના હાલે? જો પાછળ બેકી સંખ્યા હોય તો બેકી સંખ્યા વડે ભાગ હાલશે, પાછળ એકી હોય તો એકી સંખ્યા વડે ભાગ હાલશે. તો આપણે જોઈએ તો પેલું 140. તો 140 ના મિત્રો અવયવ જો આપણે આ રીતને પણ પાડવાના, આપણે આ શીખા આ રીતના, પણ અત્યારે આમાં આ રીતના નથી કરવાના. 70, 35 દુ 70. હવે તો કે જો અહીંયા 5 આવી ગયા, જો 0 બેકી 0 બેકી 2 2 ભાગ ચાલ્યા, અહીંયા 5 એકી સંખ્યા હે, તો 5 સત્તા 35 અને 7 એકુ 7. ઘડિયા બરોબર છે કે તમામ ટેબલ તમને આવડવા જોઈએ તો સ્પીડ થશે. તો તમે તરત જ કહી શકો છો 140 ના અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7. જો આ અવિભાજ્ય અવયવ આવ્યા, જો અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. અવિભાજ્ય અવયવ આવ્યા બધા, જેટલા બધા આવશે અવિભાજ્ય અવયવ જ આવશે. અવિભાજ્ય સંખ્યા થઈ, એના અવયવ પાડ્યા ને એના ગુણાકાર સ્વરૂપે આપણે દર્શાવ્યા. તો આને ગુણાકાર સ્વરૂપે તો કે 2 નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. આ સાચું છે. આમ તમે કદાચ દાખલો ગણો તો ખોટો ન પાડી શકે, પણ આપણી મેથડ જે પાઠ્યપુસ્તકની છે મિત્રો, બરોબર છે, એ કઈ મેથડ આપી છે આપને, એ મેથડથી ને જ આપણે દાખલો ગણવાના છે બધા. તો 140 ચાલો, એના બે ભાગ, તો કે 70 દુ 140, 70 ના ભાગ તો કે 35 દુ 70, 35, તો કે 5 સત્તા 35 અને 7 એકો 7. છેલ્લે જ્યાં સુધી એક આવી જવા જોઈએ. હવે આ બધા અવયવ થયા જો, તો 140 ના અવયવ 140 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7 ગુણ્યા 1 લખો તો એક લખી શકો, એકેય લખાય, ઠેઠ સુધી પૂરું કરી દેવાય. એક એકને પછી કઈ માન્ય રહેતું નથી. 2 નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7, કારણ કે બે બે વખત છે તો 2 નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. તો કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે માત્ર દર્શાવવાનું છે, નથી ગુસા કે નથી લસા મેળવવાનું. ચાલો પેટા નંબર 2 જોઈએ, એટલે કે બીજું પેટા, તો 156. ચાલો 156 ના બે ભાગ કરો. નાની નાની સંખ્યા છે એટલે આપણે મોટે આવડી જશે, પણ મોટી સંખ્યા જેમ જેમ આગળ આવશે એટલે એમ આપણે ભાગાકાર કરતો જવો પડશે. તો આના બે ભાગ કરો તો 28 ને 50, 78 દુ 156, 78 દુ 156. ચાલો આના ભાગ કરો તો 4, 39 દુ 9 દુ 18, વધી પડે 1, 3 દુ 6 ને 1 8, તો 39 ગુણ્યા 2. હવે જો અહીંયા એકી સંખ્યા આવી ગઈ, અહીંયા બેકી હતી, અહીંયા બેકી હતી, તો બે ચાલે. એકી હોય એટલે એકી ભાગ ચાલે. તો એવું જરૂરી નથી કે એકી એટલે સીધી એકે ચાલે, ત્રણે ચાલે, આગળ આગળ એકી ચલાવતું જવાનું. તો કે એકે નહીં, બરોબર છે. 13 તેરી ને 39, તો અહીંયા આવશે 13, અને 13 અવિભાજ્ય સંખ્યા, તો 13 એકો 13, એ અવિભાજ્ય સંખ્યા મળી ગઈ, એટલે 13 એકુ 13. તો 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13 ગુણ્યા 1. એક લખો તોય ભલે, ના લખો તોય ભલે, એટલે એની જરૂર નથી, ન લખો તોય ચાલે ખરું. 3 ગુણ્યા 13, 2 દુ 4, 4 તેરી 12 અને 12 ગુણ્યા 13, 12 12 એકો 44 ને એકો 44 વત્તા 12 એટલે કે 156. બરોબર છે. આ રીતના જરાક ટેલી પણ કરી લેવું. ચાલો નંબર 3, 3825. સીધું 5 વડે તમારે એકી સંખ્યા છે પાછળ, બેકીએ વિચારવાનું પણ નથી. તો કે ત્રણે ભાગ ચાલે, તો કે એમનેમ 3825 ભાંગ્યા 3. નો આવડે તો મિત્રો રફ કામ કરી લેવું. 3825 એને ભાંગ્યા 3, 3 એકુ 3, 0, 3 દુ 6, 2 3 7, 21, 1 અને 3 5 15, એટલે કે 1275 ગુણ્યા 3 3825, તો 1275. ચાલો હવે 3, તો હજી ટ્રાય મારો ત્રણે, કારણ કે એકી સંખ્યા પાછળ જ આવશે. હવે 1275 ભાંગ્યા 3, 3 4 12, ભાગાકાર આવડવો જરૂરી છે. 3 દુ 6, 1 ને 3 5 15, 425.
425 ગુણ્યા 3 એટલે 1275. હવે 425 ને ભાંગ્યા 3, 3 એકુ 3, 1, 3 4 12, 0 0 5 ને 3 એકુ 3. મિત્રો જો ભાગ ચાલતો નથી, એકી સંખ્યા. હવે ચારે ટ્રાય નહીં મારવાની, સીધી પાંચે. તો 5 અઠા 40, 2 અને પચું પચું 85, 5, 85 ગુણ્યા 5 425. અને હવેથી અહીંથી આપણે આવડવું જોઈએ 17 પંચા 85, 17 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ, 17 એકુ 17, 17 અવિભાજ્ય સંખ્યા છે મિત્રો. તો આ રીતના આપણે બધા અવયવ 3825 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 1, એટલે કે 3 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ ગુણ્યા 17 ગુણ્યા 1. ચલો એના પછી નંબર 4 જોઈએ. તો 4 નંબર 5005 આવી, 5005. તો 5005 મિત્રો એટલે કે ચોથું પેટા જોઈએ. તો ચાલો અવયવ પાડીએ તો 5005. ચાલો એના અવયવ તો કે તમે સર ત્રણે ટ્રાય મારીએ તો એમને મોઢે મારો તો કે 3 1 3, 5માં 3 જાય તો 2, 20, છતેરી 18, 2 છતેરી 18, 2 25, તો ત્રણે ચાલશે નહીં. તો પાંચે, તો કે પાંચે ટ્રાય મારો તો કે 5 1 5, 0 ઉપરથી 0 ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, ઉપરથી 0 ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, 5 ને 5 1 5, 1000, 1001 ગુણ્યા 5 એટલે કે 5005. હવે તો કે હજી ટ્રાય મારો પાંચે, તો કે 5 દુ 10, 0 ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, ઉપરથી એક ભાગ નો હાલે. ચાલો 1001 છેલ્લી એકી સંખ્યા એવી, બેકીએ ટ્રાય મારવાની જ નથી, પાંચે ભેગું નથી થતું, સાતે ટ્રાય મારો તો 7 એકુ 7, 10 માંથી 7 જાય તો 3, 0, 7 4 28, 2 અને 7 તેરી, કદાચ સાતે શક્ય છે. તો 7 એકુ 7, 3, 7 ઉપરથી ઉતાર્યો 0, 7 4 28, 2 અને 7 તેરી ને 21, 143 સતા, 143 સતા 1001. હવે 100 સાતે 7 દુ 14 થઈ ગયા, એટલે આઠે સાતે ભેગું નથી થતું, 8 બેકી સંખ્યા છે ન થાય, 9 તો કે 9 એકુ 9 5, 9 ને 5 14 થાય, 5 53 થાય, તો નવે પણ ભેગું થશે નહીં. 10 બેકી સંખ્યા છે. 11, 11 એકુ 11. ચાલો 11 શક્ય છે, તો 11 એકુ 11, 3 બચ્યા અને 11 તેરી 33, 13 અવિભાજ્ય. 11 ગુણ્યા 13, 11 ગુણ્યા 13, 11 એ ભાગ ચાલ્યો અને 13 એકુ 13, 13 અવિભાજ્ય સંખ્યા આવી ગઈ એટલે 13 એકુ 13. તો 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13 ગુણ્યા 1. અહીંયા કાંઈ છે નહીં, બે એકને એક સંખ્યા બે વખત આવતી નથી, એટલે એના અવયવ 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. છેલ્લું પેટા એટલે કે પાંચમું પેટા જો 7429, તો 7429 મિત્રો છેલ્લે એકી સંખ્યા છે, તો એમનેમ ટ્રાય મારો તો કે 3 2 6, 1 વિધા 14 થયા, 3 4 12, 14 માંથી 12 જાય તો 2 વૈધા 22 થયા, 3 સતા 21, 1 વૈધા 19 થયા, 3 6 18, 1 બચે, તો ત્રણેય ભેગું થશે નહીં. પાંચે ટ્રાય મારો તો કે 5 1 5, 7 માંથી 5 જાય તો 2, 24 થયા, 5 4 20, 4 વૈધા 42 થયા, 5 અઠા 40, બરોબર છે, 2 29, પાંચે ભેગું થશે નહીં. સાતે તો કે 7 1 7, બરોબર છે, ઉપરથી ઉતાર્યા 4, ભાગ નો હાલે, ભાગમાં પડી શૂન્ય, 42, 7 6 42, ઉપરથી 9 પણ સાતે પણ ભેગું થશે નહીં. 8 બેકી સંખ્યા છે, નો ચાલે. 9 તો કે 9 1 9, 9 અઠ્ઠા 72, 9 અઠ્ઠા 72, 74 માંથી 72 જાય તો 2 વૈધા 22 થયા, 9 દુ 18, 4 વૈધા 49 થયા, બરોબર છે, તો ભેગું થશે નહીં. નવે ભેગું નથી થતું, દસે ભેગું ન થાય. ચાલો 11 ઉપર ટ્રાય મારો તો 11 એકુ 11, સતા 77 થઈ જાય, 11 છ 66, 11 ટ્રાય તમારે મારવી પડશે. 11 6 66, 14 માંથી 6 જાય તો 8, 6 માં 6 જાય 0, ઉપરથી 2, 11 સતા 77 અને 11 અઠા 88, 11 સતા 77. અહીંયા 7, અહીંયા 12 માંથી 8 જાય તો 5, અહીંયા પણ ભેગું થશે નહીં. તો 13 ટ્રાય મારો તો 74. મિત્રો આવી ટ્રાય મારવાની છે. 74 29 13, તો 13 એકુ 13, 13 દુ 26, 13 તેરી 39, 13 4 52 ને 13 પંચા 65, 13 6 78, 13 5 5 60. અહીંયા 6, અહીંયા 14, 14 માંથી 5 જાય તો 9, 13 પંચા 5, 13 6 78, 13 સત્તા 91, 13 7 91, 1 19 બચ્યા, ભેગું થશે નહીં. 14 ભેગું થશે નહીં. 15 ટ્રાય મારો તો 74 29 15, 15 એકુ 15, 15 તેરી 45, 15 4 60 અને 15 છક, 15 ચોકું, એટલે સોરી 15 છક 90, તો એ ભેગું ન થાય. પણ 15 5 75, એ પણ ભેગું ન થાય. તો 15 ચોકું ને 60 અને 14 વધશે, બે થયા. 15 અઠ્ઠા 120 અને 15 નવા 135, 15 નવા 135, અહીંયા વધશે 7, કારણ કે અહીંયા 142 અને 135, 7, અહીંયા પણ ભેગું થશે નહીં. 16 ભેગું ન થાય. 17 ઉપર વયા જાઓ મિત્રો, તો 74 29 ગુણ્યા 17, 17 તેરી 51, 17 ચાર 68, 17 ચોકો 68 અને 17 પંચા 85, તો 17 ચોકો 68. અહીંયા બે, આ વિચારવાનું છે, ફટાફટ થવું જોઈએ. 2 અને 4 તો કે 6, એટલે ઉપરથી ઉતાર્યા 2, 62. 17 એકુ 17 દુ 34, 17 તેરી 51 અને 17 તેરી 51, 17 ચોકું 68, બરાબર છે? એટલે એ ભેગું ન થાય. અહીંયા વધ્યા 5, અહીંયા 10, સોરી સોરી, બે માંથી એક, એક 11, ઉપરથી ઉતાર્યા 17 સત્તા 119, 17 સત્તા 119.
અંદર એમ લખ્યું 400 લખ્યા ને 400.
437, સોરી, 437, 437 ગુણ્યા 17. હવે મિત્રો 437 બરાબર છે, તો એને ભાંગ્યા 19, તમે પાછા હજી ટ્રાય મારો. 17એ ટ્રાય મારી તો 19એ ટ્રાય મારો, તો 19, તો 19, 19 એક 19, 19 દુ 38, 19 તેરી 57, તો 19 દુ 38. અહીંયા 13 માંથી 8 જાય તો 5, અહીંયા 0 થઈ ગયા 7 અને 19 તેરી 57, 23 મળ્યા મિત્રો. અહીંયા 19 અને અહીંયા મળ્યા 23, અને 23 મિત્રો અવિભાજ્ય સંખ્યા છે, એટલે 23 એકુ 23, એટલે કે 7429 બરાબર 17 ગુણ્યા 19 ગુણ્યા 23. એને ગુણ્યા 1 પણ તમે લખી શકો.